ભાજપમાંથી પાંચ સભ્યોએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યાનો મામલો સમગ્ર મામલે ભાજપ જિલ્લા પ્રમુખ અજય બ્રહ્મભટે કરી સ્પષ્ટતા કોંગ્રેસે પોતાનું વજૂદ બચાવવા માટે જૂઠાણું ફેલાવ્યું હોવાની કરી સ્પષ્ટતા અજય બ્રહ્મભટે જણાવ્યું કે પાંચમાંથી ત્રણ સભ્યો ભાજપના છે જ નહીં પાંચમાંથી એક સભ્યએ કમલમ ખાતે આવી કોંગ્રેસે ખેસ પહેરાવ્યો મામલે સ્પષ્ટતા કરી જીમિત પટેલે કહ્યું કે હું અંગત કામ માટે ગયો હતો અને કોંગ્રેસે મને બોલાવીને ખેસ પહેરાવ્યો પૂર્વે ધારાસભ્ય કોલ કરીને જમીન અંગેના અંગત કામથી ગયો હતો અને મને કોંગ્રેસનો ખેસ પહેરાવી દીધો જીમિત પટેલ મેં કોંગ્રેસ જોઈન કરી નથી અને કરવાનો નથી ભાજપનો સક્રિય કાર્યકર હતો અને છું જ જીમિત પટેલ ભારતીય જનતા પાર્ટી અમુક કાર્યકર્તા કોંગ્રેસ માં જોડાયા છે તે વાતે ખૂબ જ વેગ પકડેલો શું કેશો બાબત માં ગઈ કાલે કપડવંજ તાલુકા પંચાયત માટે બેઠક હતી હું કપડવંજ વિધાનસભામાં જ હાજર હતો અને મેં આ સમાચાર આપના માધ્યમથી જોયા પરંતુ એની ખરાઈ કરતા માલુમ પડ્યું કે કુલ પાંચ લોકો ભારતીય જનતા પાર્ટી છોડી અને કોંગ્રેસમાં જોડાયા એવા ખોટા ન્યૂઝ કોંગ્રેસ પાર્ટી તરફથી આપવામાં આવ્યા કારણ કે તે પૈકી ત્રણ લોકો પ્રથમેશ હિંદ અને અંકિત એ લોકો ભારતીય જનતા પાર્ટીના સભ્ય જ નથી જે બે લોકો હતા એમાંથી એ પૈકી એક જીમિતભાઈ પટેલ અત્યારે મારી સાથે હાજર છે એમના બિમલભાઈ જ્યારે પહેલા એ વિસ્તારના ધારાસભ્ય હતા ને એમનું કંઈક અંગત કામ હતું એ બાબતે મળવા ગયા હતા એટલે પૂર્વ ધારાસભ્યની રૂહે એમણે એ કહ્યું કે એક ફોટો પડાય એટલે એમણે એક ફોટો પડાયો બાકી જીમિતભાઈ એ પાર્ટીના સક્રિય કાર્યકર્તા છે ગઈ વખતે તાલુકા પંચાયત લડ્યા છે આ વખતે સંગઠન પર્વમાં જેઓએ બસો પંચાવન કરતા વધારે સામાન્ય સભ્યો બનાવીને પોતે સક્રિય સભ્ય આ વખતે પણ બન્યા છે અને એટલા હેદે પાર્ટીના કમિટેડ કાર્યકર્તા છે કે ટિકિટ માટે પક્ષથી બદલાબદલી કરી એવા કાર્યકર્તા નથી માટે કોંગ્રેસ આવો ભ્રમ ફેલાવવાનો પ્રયત્ન ન કરે ઓકે મારું નામ પટેલ જીમિત કુમાર નરેન્દ્રભાઈ છે કોંગ્રેસમાં ગયા હતા એ મારા પર્સનલ કામ માટે હું વિમલભાઈ અમારા પૂર્વ ધારાસભ્ય હતા તેમને કામથી પૂર્વ મારા કામથી મળવા ગયો હતો અને જેમને મને કેસ પહેરાવ્યો એટલે એમના માન ખાતર મારાથી બોલાવ્યું નતું બાકી મેં ભાજપ કોઈ દિવસ છોડી પણ નથી અને કોંગ્રેસ ધારણ કરી પણ નથી કામ માટે કે મારી અંગત જમીનના હતું જેના મને કહ્યું હું કપડાંમાં આવેલો છું એટલે હું અંગત ત્યાં ગયો તો એમનું સંગઠનની મિટિંગ ચાલુ હશે અને મને બાજુમાં કહ્યું કે સાઈડમાં ઉભા રહો અને એમને ખેસ પહેરાયો એટલે ધારાસભ્યના માન ખાતર મારાથી કશું બોલાયું નથી અને કશું હું બોલ્યો પણ નથી બાકી હું સક્રિય ભાજપનો કાર્ય કર છું અને સક્રિય ભાજપ જ રહીશ કોંગ્રેસમાં હું કોઈ દિવસ જોડાયો પણ નથી બાકી આપણે ધારણ કરેલું નથી અને આપડે કોંગ્રેસમાં ગયા પણ નથી હું એકલો જ હતો એકલો જ ગયો હતો મારું પર્સનલ કામ હતું એટલે એક જણ હું એકલો જ ગયો હતો